દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારના મેડિકલમાંથી ઝડપાયો પ્રતિબંધિત દવાઓનો જથ્થો. ત્યારે ચામુંડા મેડિકલ પ્રોવિઝન સ્ટોર્સમાંથી પોલીસે પ્રતિબંધિત દવાનો જથ્થો ઝડપાયો. ત્રણ હજાર ચારસો ઓગણસાઠ પ્રતિબંધિત દવાઓ ઝડપી પાડી ટોટલ રૂપિયા ચૌદ લાખ ત્રણ હજાર છસોનો મુદ્દામાલ ઝડપ્યો. એસઓજી ટીમે નીરવકુમાર ચંદ્રેશકુમાર ઠક્કર નામના ઈસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ કરી કાર્યવાહી. ત્યારે ગઈકાલે પોલીસ અને ડ્રગ્સ વિભાગ દ્વારા સંયુક્ત રીતે મેડિકલ સ્ટોર પર કરવામાં આવી હતી રેડ.
પોલીસ મહાનિરીક્ષક શ્રી બોર્ડર રેન્જ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પોલીસ અધિક્ષક વાવ થરાદ શ્રી ચિંતન તેરૈયા સાહેબનો ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સની નીતિ અંતર્ગત ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર પચીસના રોજ સમગ્ર વાવ થરાદ જિલ્લામાં આવેલ મેડિકલ સ્ટોર પર તેમજ પ્રોવિઝન સ્ટોર પર જે એનડીપીએસ એક્ટ હેઠળ આવતી માદક દવાઓનું જે ગેરકાયદેસર રીતે વેચાણ થાય છે, તેના માટે સમગ્ર જિલ્લામાં અલગ અલગ કુલ ત્રીસ જેટલી ટીમો બનાવી સમગ્ર જિલ્લામાં આવેલા એંસીથી વધુ મેડિકલો ચેકઅપ કરી, જેમાં ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને પણ સાથે રાખવામાં આવેલ હતી. જે અંતર્ગત જે તમામ મેડિકલ ચેક કરવામાં આવ્યા છે, તેમાં જે એનડીપીએસ એક્ટ હેઠળ આવતી જે દવાઓ જે ગેરકાયદેસર રીતે મેડિકલ સ્ટોર પર રાખી વેચાણ કરવામાં આવે છે, તેનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. તેમજ ડ્રગ ઇન્સ્પેક્ટરને સાથે રાખી જે જે મેડિકલ સ્ટોર પર જે કોઈ પણ ફાર્માસિસ્ટ વગર મેડિકલ ચલાવતા હતા, તેવા ચાર મેડિકલ સ્ટોરને લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે ડ્રગ ઇન્સ્પેક્ટરના દ્વારા રિપોર્ટ કરવામાં આવેલ છે. તેમજ દિયોદરમાં ચામુંડા મેડિકલ એન્ડ પ્રોવિઝન સ્ટોર ખાતે એસઓજી ટીમને મળેલ બાતમી આધારે રેડ કરતા તે પ્રોવિઝન સ્ટોરને મેડિકલ દુકાનમાંથી પ્રતિબંધિત દવાઓનો કુલ ગોળીઓ નંગ ચોત્રીસો ઓગણસાઠ, જેની કુલ મુદ્દામાલની કિંમત થાય છે ચૌદ લાખ ત્રણ હજાર છસોનો મળી આવતા તે આરોપી નીરવકુમાર ચંદ્રેશભાઈ ઠક્કર રહે દિયોદરવાળા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરી કાર્યવાહી કરવામાં આવેલ છે અને વાવ થરાદ જિલ્લામાં ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સની નીતિ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, ગોળીઓ કઈ રીતની અસર કરતી, નુકસાન કરતી, કઈ રીતની?
આ ગોળીઓ જે છે તે આ આરોપી કોઈ પણ બિલના જથ્થા વગર, આ જે દવાઓનો જથ્થો છે બિલ વગર રાખવો પોતે જાણતો હતો કે ગેરકાયદેસર રીતે આ છે અને તેનો રાખવો ગુનો છે, તો કોઈ પણ રીતે એ કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર આપતો હતો. હા.